સામાન્ય રીતે આફ્રિકાના ગાઢ જંગલોમાં કે ડિસ્કવરી ચેનલો પર જોવા મળતા દ્રશ્યો અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ગ્રામ્યમાં જોવા મળ્યા હતા. સાવરકુંડલાના ઘોબા ગામના ખેતરમાં અજગરે શિયાળનો શિકાર કર્યો હતો ને અજગર ગીરના જંગલ વિસ્તારોમાં જોવા મળે છે, પણ આ તો સાવરકુંડલાના ઘોબા ગામમાં ખેતરમાં અજગર જોવા મળ્યો હતો. ઘોબાના રાજવી દિલુભાઈ ખુમાણના ખેતરમાં અજગરે શિયાળનો શિકાર કર્યો હતો. વન્ય પ્રાણીઓમાં અતિ ચાલાક ગણાતું શિયાળ અજગરનો શિકાર બન્યું હતું ને આ અકલ્પનીય કહી શકાય તેમ શિયાળના શિકારના વિડીયો મોબાઈલમાં કેદ થયો હતો ને ભાગ્યે જ જોવા મળતો નજારો એ પણ અજગરના શિકારનો મોબાઈલમાં કેમેરામાં કેદ થયો હતો ને અજગરે કરેલા શિયાળના શિકારને જોવા આસપાસના ખેડૂતો ઉમટ્યા હતા. ત્યારે આ વાડી માલિકે પ્રથમવાર આવી અકલ્પનીય ઘટના અંગે જણાવ્યું હતું કે,
મારું નામ દિલુભાઈ ખુમાણ, મારું ગામ ઘોબા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. આજે સવારે હું મારા ખેતરોમાં આટા મારતો હતો. આ મારું નવાણ ખેતર છે, ત્યાં આટા મારતો હતો. ત્યાં જોર જોરથી શિયાળિયાનો અવાજ આવતો હતો. તો મેં ત્યાં નજર મારી, અમારા પડખે પાણીનો ખાડો છે ત્યાં મોટો. તો શિયાળિયાને એક મહાકાય અજગર હતું, 15 ફૂટથી વધારે મોટું અજગર હતું, જે આફ્રિકાના જંગલોમાં એનાકોન્ડા જોવા મળે અવડું મોટું અજગર હતું. એ શિયાળિયાને એના ભરડામાં લઈ લીધેલું હતું અને શિયાળિયાને એ ટૂંકમાં ગળી જવાની તૈયારીમાં હતું. અને આવા દ્રશ્યો મેં આફ્રિકાના જંગલોમાં ડિસ્કવરી ચેનલોમાં જોવા મળે છે, એવા દ્રશ્યો અમને અમારા ખેતરોમાં જોવા મળેલા હતા. ત્યારબાદ મેં અહીં વેગડા સાહેબ અમારા આરએફઓ છે, એમને જાણ કરી. એણે એમના ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને મોકલ્યા અને અજગરની રેસ્ક્યુ કરી અને કોઈ સલામત સ્થળે લઈ ગયેલા છે.